અલકાપુરી જૈન સંઘમાં પુરુષાદાની પાર્શ્વનાથ 108 મહાપૂજનનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં હરીશભાઈ દ્વારા તથા જૈન સંગીતકાર દીપ શાહની જુગલબંધીએ બધાને ભક્તિ રસમાં તરબોળ કરી દીધા હતા. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું કે જૈન ધર્મમાં જપ, તપ, વ્રત અને મહાપૂજનનો ખૂબ મહિમા બતાવ્યો છે. આ વર્તમાન અવસર્પિણી કાળમાં પ્રથમ તીર્થકર આદિનાથ ભગવાન, 24માં તીર્થકર મહાવીર સ્વામી અને 23માં તીર્થકર પાર્શ્વનાથ ભગવાનનો ખૂબ મહિમા ગવાય છે. અલકાપુરી જૈન સંઘના વડીલ અશોકભાઈ શેઠ પરિવાર દ્વારા આજે ઉપાશ્રયમાં ખૂબ જ સુંદર રીતે શાસ્ત્રીય વિધિકાર હિતેશભાઈ શાહ શ્રી પુરુષાદાની પાર્શ્વનાથ મહાપૂજન ભણાવવામાં આવ્યું હતું, જેમાં વડોદરાના જુદા જુદા જૈન સંઘોના ભક્તો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા. આજના કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ, પીએમ શાહ, પંકજભાઈ શાહ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહી ભગવાનના અભિષેક અને પૂજામાં ભાગ લીધો હતો.
આજે અલકાપુરી શ્રી સંઘમાં અશોકભાઈ શેઠ એમના પરિવાર દ્વારા ખૂબ સરસ મજાની પૂજા ઉપાશ્રયમાં રાખવામાં આવી છે. સરસ મજાના હસમુખા સંકેશ્વરા પાર્શ્વનાથ જિનાલય દાદાની છત્રછાયામાં આ પૂજન છે. આપણે અશોકભાઈ શેઠને પૂછીએ કે આજનો આખો કાર્યક્રમ શું છે?
આજનો આ કાર્યક્રમ શ્રી પુરુષાદાનીય 108 પાર્શ્વનાથ મહાપૂજનનું આયોજન કરવામાં આવેલું છે. સર્વ ભક્તો અને જૈન સમુદાય અત્યારે ઉલ્લાસપૂર્વક અમારા આ અનુષ્ઠાનની અંદર ભાગ લઈ રહ્યો છે અને ખૂબ આનંદપૂર્વક ભક્તિ કરી રહ્યો છે. સર્વ સંઘની ભક્તિનો લાભ પણ અમને મળશે એવું જરૂર છે. ગીતકાર તરીકે શ્રી હિતેશભાઈ પધારે છે અને સંગીતકાર તરીકે શ્રી દીપભાઈ અને તેમના સહકાર્યકરો અત્રે પધાર્યા છે અને સંગીતનો એ મય રેલાવટ કરે છે. આજના કાર્ય કરવાનો હેતુ અમારા પૌત્ર ચિરંજીવી ક્ષિતિજભાઈ, જેમનો શુભ લગ્નના નિમિત્તે, અવસર નિમિત્તે આજે પ્રથમ અમે અહીંથી ચરણ સોપાન કરી અને પછીના આગળ પ્રોગ્રામોમાં વધીશું એવી અમારી ભાવના.